Hello. So this is uh, uh, we are on twenty-fifth M C Q. Okay, in this minus three two માંથી y અક્ષ પર દોરેલા લંબનો લંબપાદ m છે, તો m નો યામ. ઓકે, તો પહેલા આપણે લોકેટ કરવાનું છે કે minus three two minus three two point ક્યાં છે. હવે ધ્યાન રાખો કે જ્યારે બે બિંદુ આપેલા ને ત્યારે પહેલું એક્સ માટે, બીજું વાય માટે. યાની તમારે એક્સ ઉપર માઇનસ થ્રી ફાઇન્ડ આઉટ કરવાનો અને વાય ઉપર plus two. So it would be somewhere here. Okay, so uh, let me make it here. Now you can uh, look at this. So minus three two would be here. હવે એના પરથી શું કહે છે કે માઇનસ થ્રી ટુમાંથી વાય અક્ષ પર દોરેલો લંબ, યાની વાય અક્ષ પર તમે લંબ દોરો. સો હું આમ લંબ દોરીશ તો એ કહેવાશે કે મેં એક્સ અક્ષ પર લંબ દોર્યો, મારે દોરવાનો છે વાય અક્ષ પર. So I will draw something like this. તો હવે તમને જે બિંદુનું નામ પૂછ્યું છે, that one is this one, yeah. So આ બિંદુનું નામ શું? તો આ વાય પરનો ટુ કહેવાશે, એક્સ પરનો ઝીરો. સી, આને ટુ ઝીરો નહીં કહેવાય, ટુ ઝીરો આને કહેવાય. એક્સ નું નામ હંમેશા પહેલા. તો એક્સ નું કયું બિંદુ અહીંયા છે? ઝીરો, અને વાયનું ટુ. સો આને કહેવાશે zero one, zero two, zero three. Zero remain same, right? Okay, so this is zero two. તો our answer is B. I think it's very very clear. Okay, next. Okay, see, આ કયા ત્રિકોણના શિરોબિંદુઓ છે? ઓકે, તમારી પાસે ગ્રાફ તો પરીક્ષામાં હશે જ, થોડું રફ કામ કરી લેવાનું. નહીં હોય ને તો I have another alternate. એક મારી પાસે બીજો રસ્તો છે કે સપ્લિમેન્ટરીમાં એક રફ પેજ પર બનાવી દેવાનું. જો, હવે મારી હાથે બનાવ્યો છે, મારી નોટબુકની અંદર આ ગ્રાફ મેં વન વન સેન્ટીમીટરનું માપ લઈને, let me show it to you, one one centimeter, એક એક સેન્ટીમીટરનું માપ લઈને બનાવ્યું છે. જુઓ, તો આવી ઊભી લાઈન અને આડી લાઈન તમારે માપીને એક બનાવી જ દેવાની, ઉપર નીચે દસ આવે ત્યાં સુધી. જુઓ, આ બધું માપસર મેં બનાવ્યું છે, તો તમે બી આવું બનાવી શકો છો. ઓકે, હવે પોઈન્ટ લોકેટ કરીએ, zero zero. So zero zero would be in center. Let me let me draw it with red color. No, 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 red. Okay, this one better. Zero zero. Okay, then three zero. So x no three, ધ્યાન રાખો, x નો થ્રી, y નો ઝીરો. સો x નો થ્રી. ના સમજ પડે તો શું કરવાનું? આ બંને બિંદુમાં જોવાનું, શેનો થ્રી છે? X નો, તો x ના થ્રી પર બતાવી દેવાનું, that's it. બીજો ઝીરો ઓટોમેટિક સેટ થઈ જાય, એક્સિસ અક્ષ ઉપર બતાવી દેવાનું. થ્રી ફોર, તો x નો થ્રી, y no four, and then draw the triangle by connecting it. So તમને ખ્યાલ આવે. Let's draw with the same color. So it would be right angle triangle, કાટકોણ ત્રિકોણ. Don't you think આ કાટકોણ ત્રિકોણ છે? જુઓ, અહીંયા નાઇન્ટી નો ખૂણો બનશે. તો this is right angle triangle, કાટકોણ ત્રિકોણ, રાઈટ? તો આપણો આન્સર છે કાટકોણ ત્રિકોણ, એ કાટકોણ ત્રિકોણ. Next, ઓકે, હવે આની અંદર ત્રણ ચાર ચાર પાંચ બે ત્રણ ત્રિકોણના મધ્ય મધ્ય કેન્દ્રનો યામ. ઓકે, ત્રણ ચાર ચાર પાંચ બે ત્રણ, તો હું ત્રણે ત્રણ બિંદુઓ બતાવી દઉં છું. ત્રણ ચાર ત્રણ ચાર, આ છે ત્રણ ચાર ચાર પાંચ, રાઈટ, અને ત્રણ ચાર ચાર પાંચ અને બે ત્રણ બે ત્રણ. હવે એણે ક્વેશ્ચન શું પૂછ્યો છે? ત્રિકોણ શિરોબિંદુવાળા ત્રિકોણના મધ્ય કેન્દ્રનો યામ. એટલે એણે એમ પૂછ્યું છે કે આ ત્રણ બિંદુઓમાં વચ્ચે કયું બિંદુ આવશે બે બિંદુઓની વચ્ચે? તો I think this one three four, right? તો ગ્રાફ જોઈને તમને તરત ખ્યાલ આવી જશે. So three four is my answer. Let's go next. Okay, now cot theta is equal to four upon three. હવે સાઇન કોસ વાળા ચેપ્ટર માટે હું એમ કહીશ કે મેં હજુ અપલોડ કરી નથી, બટ એક ફોર્મ્યુલાનું એક ફાઇલ હું અપલોડ કરીશ અલગથી, અને I think એ બધા ફોર્મ્યુલા તમે ધ્યાનથી સમજી લો. અત્યારે હું તમને શોર્ટમાં એ ફોર્મ્યુલા બતાવવા પ્રયત્ન કરીશ એટલે તમને ખ્યાલ આવી જાય. આ સમ સમજાવું પછી હું સમજાવીશ. ઓકે, આની અંદર શું કીધું છે? કોટ થીટા બરાબર ફોર અપોન થ્રી. હવે એણે કોટ થીટાની વેલ્યુ આપી છે, મારે આમાં શેની વેલ્યુ મૂકવાની છે? Cos cos cos. Okay, હવે આ ઇક્વેશનની અંદર મારે કોટ લાવવું હોય તો એના માટે હું શું કરી શકું? તો તમને યાદ કરાવી દઉં, ટેન થીટાનું ફોર્મ્યુલા શું છે? તો tan theta is equal to sine upon cos. નહીં ખબર હોય તો બુકમાં જોઈ શકો છો. ટેનનું ઉલટું કોટ, તો cot is equal to cos upon sine. Okay, હવે મેં તમને આગળ એક એમસીક્યુની અંદર, I think second વિડીયોની અંદર પેપર વનના એમ કીધેલું કે ઉપર નીચે એક જ નંબરથી મલ્ટીપ્લાય કે ડિવાઈડ કરો તો આન્સર પર કોઈ ફરક પડતો નથી. તો સેમ વે આ આખા ઇક્વેશનને હું કશાકથી ડિવાઈડ કરીશ તો એનાથી આન્સર પર કોઈ ફરક પડશે નહીં. ઓકે, જુઓ, this is my question. Now what I am doing, આખા ઇક્વેશનને આખા ઇક્વેશનને હું સાઇન થીટાથી ડિવાઈડ કરું છું, રાઈટ? બધે મેં sine theta, sine theta, cos upon sine, sine upon sine, cos upon sine. હવે કોસ અપોન સાઇન જ કેમ કર્યું? આખા ઇક્વેશન હું સાઇનથી ડિવાઈડ કરતે, અરે કોસથી ડિવાઈડ કરતે તો તો પણ થતે, પણ મારી પાસે કોસ અપોન સાઇન જે કોટનું ફોર્મ્યુલા છે એની કિંમત છે ફોર અપોન થ્રી. મારી પાસે ટેનની વેલ્યુ બી છે, યસ. તો કોટની જે વેલ્યુ હોય એની ઉલટી, એની ઊંધી ટેનની વેલ્યુ, તો that is three upon four. તો આખા ઇક્વેશનને હું કોસથી ડિવાઈડ કરીને પણ કરી શકું. ઓકે, પણ આપણે જે સીધો રસ્તો છે તે પહેલો અપનાવ્યો. ઓકે, હવે આ સાઇન આ sine cancel, so this will be one, minus છે ને એટલે અહીંયા કંઈ નથી તો બંને ઉડી ગયું, તો વન. ઓકે, એ જ રીતે વન. ઓકે, તો હવે શું થાય છે જુઓ, cos upon sine is cot theta minus one, cot theta plus one. હવે હું કોટ થીટાની કિંમત મૂકીશ.
right? Cos theta plus one, right? કારણ કે આ એટલે લખ્યું મેં કે આ સાઇન સાઇન ઉડી ગયું, સાઇન સાઇન ઉડી ગયું, તો cos upon sine, cos upon sine, અહીંયા કોસ અપોન સાઇનનું કોટ કર્યું. ઓકે, હવે કોટની વેલ્યુ મૂકી દઉં. હવે આની નીચે કંઈ નથી તો વન અને એલસીએમ થ્રી અને વનનો એલસીએમ થશે ત્રણ અને એકનો એલસીએમ થશે ત્રણ. ઓકે, તો એલસીએમ લઈશું. એલસીએમ લીધા છે, ડાયરેક્ટ કરું છું. તમને વચ્ચેનું સ્ટેપ બતાવી તો મેં શું કર્યું તે થ્રીને કેટલાથી મલ્ટીપ્લાય કરે તો થ્રી આવે? વન. તો અહીંયા વનથી કરવાનું, ઉપર બી વનથી કરવાનું. સો ફોર વન ઝા ફોર. સો અહીંયા ફોર આવ્યો. એકને કેટલાથી મલ્ટીપ્લાય કરે તો થ્રી આવે? થ્રી. તો ઉપર બી થ્રીથી કરવાનું આ વનને. સો વન થ્રી ઝા થ્રી, એકતાલીસ ત્રણ. એ જ રીતે નીચે કર્યું. So four minus three, four plus three, so that will be four minus three one, four plus uh, four minus three one, four plus three seven. So my answer will be one upon seven. See, one upon seven. So answer is B. Okay, next પર જઈએ. ઓકે, સી, આ હિરાની ટ્યુશનની એપ્લિકેશન જે પેલા માટે છે, જે એમસીક્યુઝ માટે છે, સોશિયલ સાયન્સ અને સાયન્સ, વિજ્ઞાન અને સમાજ વિદ્યાના એમસીક્યુ છે. તમે હિરાની ટ્યુશન્સ ડોટ કોમ પર જઈને સ્ટડી મટીરિયલમાં જઈને વિડીયો ઇન્સ્ટ્રક્શન જોઈને એ પ્રમાણે ડાઉનલોડ કરીને એમસીક્યુમાં વધુને વધુ માર્ક્સ મેળવી શકો છો. ઓકે, હવે આની અંદર જુલાઈ બે હજાર તેરમાં પૂછાયું છે ને આ બહુ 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 ઇઝી છે, રાઈટ? તમને ખાલી થોડી આઈડેન્ટિટી આવડતી હોય ને તો વાંધો નહીં આવે. આમાં આ આઈડેન્ટિટીનો ઉપયોગ આવશે કે suppose a square minus b square આ નિત્યસમ હોય તો તમને યાદ છે એનું એક્સપાન્શન શું થશે? એનું એક્સપાન્શન થશે a minus b and a plus b. I think એક વિડીયોની અંદર આ એક્સપાન્શન મેં સમજાવ્યું છે. ઓકે, તો હવે આની અંદર હું એક્સપાન્શનનો ઉપયોગ કરીશ. Let me show it to you. This is our question. હવે સાંભળો, અહીંયા હું શું કરી રહ્યો છું? તો કોસ સ્ક્વેર થીટા અને એનો બી square, for example two raise to four હોય તો હું આ રીતે લખી શકું ટુ રેસ ટુ ટુ, બેની બે ઘાત આખાની બે ઘાત અને ઘાતની ઘાત એટલે એનો ગુણાકાર, બે દુ ચાર. તો એ જ રીતે cos square theta, cos raise to cosec four theta છે તો કોસેક સ્ક્વેર થીટા એનો બી સ્ક્વેર, કોટ સ્ક્વેર થીટા એનો બી સ્ક્વેર. હવે નીચે એનું એટલે લખ્યું છે. હવે જુઓ, આ એક ઓબ્જેક્ટ બની ગયું, રાઈટ? હવે આમાં હું a square minus b square apply કરી શકું છું. હવે આને એ ગણી લો, આને બી ગણી લો, એટલે આની આઈડેન્ટિટી શું થશે? તો આની આઈડેન્ટિટી થશે cosec square theta minus cot theta, cosec square theta plus cot theta. અને હું એ ગણું છું અને બી ગણું છું, તો a minus b, a plus b. હવે સરખું સરખું ઉડી જશે. So cosec square theta plus cot theta, cosec square theta plus cot theta. તમે કહો ના, માઇનસ પ્લસ ના ઉડે. અરે, માઇનસ પ્લસ તો બાજુ બાજુમાં ઉડે, માઇનસ ટુ પ્લસ ટુ એ રીતે હોય ને તો આ કેન્સલ થાય. ઉપર નીચે તો સરખું સરખું જ ઉડે. ઓકે, તમને જે કંઈ ક્વેશ્ચન થાય એવું મને મગજમાં લાગે તો ત્યાં હું તમને એક્સપ્લેનેશન આપી જ દઉં છું. તો આમાં શું ઉડશે? તો આમાં cos cosec square plus cot square, cosec square plus cot square. તો cosec square minus cot square by two, જે ઓપ્શન સીમાં મને દેખાઈ રહ્યું છે. Do you find it? Okay, Okay, તો this is your answer. Okay, હવે આ જે છે તે આઈડેન્ટિટી છે one plus cot square theta is equal to cosec square theta, one plus cot square theta is equal to cosec square theta, and one is equal to cosec square theta minus cot square theta. Okay, તો સોરી, આ આન્સર નહીં આવે because આમાં પ્લસનું સાઇન છે. ઓકે, હવે આ આઈડેન્ટિટી મેં અહીંયા કેમ લખી છે હું તમને બતાવું. આ આઈડેન્ટિટી એટલે લખી છે કે cosec square theta minus cot square theta, cosec square theta minus cot square theta is equal to one છે. આ શેના પરથી બન્યું? તો આ એક મેઇન આઈડેન્ટિટી જે તમારે યાદ રાખવાની. બીજું one plus tan square theta is equal to sec square theta, A main identity છે. એના પરથી આવી તમે બીજી બનાવી શકો. એ જ રીતે છે sine square theta plus cos square theta is equal to one. તો જુઓ, આમાં કન્ફ્યુઝ થઈ જાય. ઇવન મેં તમને કીધું પહેલા કે આ આન્સર આવશે, but this is bit tricky. Okay, so one plus cot square theta is equal to cosec square theta, and then આ વનને મેં એકલો લેવા હતો, કોટ સ્ક્વેર થીટા પેલી બાજુ ગયું તો ઇક્વલ ટુની પેલી બાજુ સાઇન ચેન્જ, તો આના બરાબર વન આવે. So its correct answer would be one. So the answer is one. Okay, let's go next. Okay, March બે હજાર તેરમાં પૂછાયેલો છે. Okay, this is seven theta into tan theta is equal to one, then find theta. Okay, so seven theta into tan theta is equal to one. Now tan seven theta is equal to one upon tan three theta, right? આ બાજુ મલ્ટીપ્લાયમાં ગુણાકારમાં, બાજુ આવે તો ભાગાકારમાં. ઓકે, હવે one upon tan is cot. Cot એ tan નું ઉલટું છે, એટલે one upon tan is cot. એ રીતે one upon cot is tan. Okay, હવે નેક્સ્ટ વિડીયોની અંદર સૌથી પહેલા હું તમને ટ્રિગોનોમેટ્રિક રેશિયો રેશિયોઝ બધા સમજાવી દઈશ, એટલે તમને સમજવામાં ઇઝી પડે. Okay, so this is tan seven theta plus cot three theta. Now theta theta સરખું થશે, so tan seven theta tan ninety minus three theta. I, I will explain this in uh, next video because uh, we, I have to make some uh, limit size. I, I have to make videos which has not more than ten M B size. So if I will record more things in this video, size will increase. Okay, so tan seven theta, tan ninety minus theta. Yes, tan divide ma ninety minus three theta, tan tan cancel. Now seven theta is equal to ninety minus three theta, minus three theta will come here. Tan theta is equal to ninety, theta is equal to nine. So my answer is C. Okay, see you in next video. Next video I will explain trigonometric ratios so that uh, ત્રિકોણમિતીય ગુણોત્તર જાણ્યા પછી તમને દાખલા ગણવામાં કોઈ તકલીફ પડે નહીં. ઓકે.